નમસ્કાર, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરમાં સ્વચ્છતાની અપીલ સાથે વિદ્યાર્થિનીઓ દ્વારા જાગૃતિ રેલી યોજાઈ. દેશને સ્વચ્છ અને હરિયાળો બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ‘સ્વચ્છતા હી સેવા’ તેમજ ‘એક પેડ માં કે નામ’ અભિયાન શરૂ કરાવ્યા. આ સાથે દેશભરમાં વિવિધ સ્થળોએ ‘સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા'ના ધ્યેય સાથે ‘સ્વચ્છતા હી સેવા-૨૦૨૪’ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો શરૂ થયા છે. સાબરકાંઠા જિલ્લાની હિંમતનગર નગરપાલિકા વિસ્તારમાં વિવિધ સ્થળોએ સઘન સફાઈ ઝુંબેશ યોજાઈ હતી. આ સાથે વિદ્યાર્થિનીઓ તેમજ સફાઈ કર્મચારીઓ દ્વારા સ્વચ્છતા અંગે જાગૃતિ રેલી યોજવામાં આવી હતી. રિવરફ્રન્ટ કેશવ કોમ્પ્લેક્સથી શરૂ થયેલી આ રેલી વિવિધ વિસ્તારોમાં ફરીને મહાકાલી મંદિરે વિરામ પામી હતી. રેલી દરમિયાન વિવિધ પોસ્ટર્સ, બેનર્સ સાથે નાગરિકોને સ્વચ્છતાના સંસ્કાર દ્રઢ બનાવવા અપીલ કરવામાં આવી હતી. ઉપરાંત ‘સ્વચ્છાગ્રહી બનીએ, કચરાનું યોગ્ય વર્ગીકરણ કરીએ’, ‘સહિયારા પ્રયાસોથી ગુજરાતને દેશનું સૌથી સ્વચ્છ રાજ્ય બનાવીએ’ વગેરે સૂત્રોથી નાગરિકોને સ્વચ્છતા જાળવવા માટે અપીલ કરવામાં આવી. આ રેલીમાં નગરપાલિકા પ્રમુખ વિમલ ઉપાધ્યાય, ચીફ ઓફિસર ઉપેન્દ્ર ગઢવી, નગરપાલિકા પૂર્વ પ્રમુખ યતીનબેન મોદી, સદસ્ય સવજીભાઈ ભાટી, રાજુ દેસાઈ, ડિકુલ ગાંધી, જીનલ પટેલ, જાનકી રાવલ, ગોપાલ પ્રજાપતિ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થિનીઓ, સફાઈ કર્મચારીઓ, નગરપાલિકાના સ્ટાફ સહિતના લોકો જોડાયા હતા. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.
આપણા ગ્રીન ફ્યુચર અને ઝીરો નેટ કાર્બન એમિશનના સ્વપ્નદ્રષ્ટા એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ 17મી સપ્ટેમ્બરથી ગાંધીજીની જન્મજયંતિ 2 ઓક્ટોબર સુધી આપણે જે સેવા હી સુશાસન પખવાડિયા ઉજવવા જઈ રહ્યા છીએ, તે અંતર્ગત આગામી દિવસોમાં હિંમતનગર નગરપાલિકા વેસ્ટ ટુ આર્ટ ફેસ્ટિવલ કરશે, રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ પર જાગૃતિ સેમિનાર કરશે, બહેનોને ઘર દીઠ ભીના કચરામાંથી હોમ કમ્પોસ્ટિંગ કરી અને ખાતર કેવી રીતે બનાવવું તે શીખવાડશે અને ખાસ તો રીપર્પઝ એટલે કે જૂની જે ભંગાર વસ્તુઓ છે એને રીપર્પઝ કરી અને આપણે દૈનિક જીવનમાં કેવી રીતે ઉપયોગ કરી શકીએ તે આપણે ખાસ એના ઉપર અનુરોધ મૂકવા જઈ રહ્યા છીએ.
સ્વચ્છતા અભિયાન કેવું ચાલી રહ્યું છે? લોકો સ્વચ્છતા પાછળ ઘેરાયા છે કે નથી ઘેરાયા?
લોકો ચોક્કસપણે, હું તો કહીશ કે હિંમતનગરની જનતા જાગૃત છે અને સ્વચ્છતા બાબતે જનભાગીદારી માટે હિંમતનગરની જનતા 100% તૈયાર છે. અત્યાર સુધી હિંમતનગર નગરપાલિકા જે લેગસી વેસ્ટ છે એને નાબૂદ કરવામાં 50% સફળ થઈ છે અને આગામી સમયમાં બાકીનો જે 50% લેગસી વેસ્ટ છે એ ચોક્કસપણે અમે દૂર કરીશું, પરંતુ જે દૈનિક કચરો છે એનું ઉત્પાદન ઓછું થાય એના માટે અમે હિંમતનગરની જનતાને એક અનુરોધ કરીએ છીએ કે ઘર દીઠ કચરાનું વર્ગીકરણ એટલે કે ડોમેસ્ટિક વેસ્ટ સેગ્રીગેશન કર્યા પછી જ હિંમતનગરના જે ડોર ટુ ડોર વેસ્ટ કલેક્ટિંગ વ્હીકલ એટલે કે નગરપાલિકાનું ટ્રેક્ટર આવે છે, એમાં જો કચરો નાખાય વર્ગીકૃત કર્યા બાદ, તો આ કચરાનું ભારણ આપણે 30% જેટલું ઘટાડવામાં સફળ થઈશું.
સખી મંડળમાં મંડાયેલી છું. હું કાગળિયાની થેલી બનાવું છું. હું બધાને ભાઈઓને બહેનોને કહું છું કે તમે સ્વચ્છ રાખો, સારું રાખો.
તમે કઈ રીતે સ્વચ્છતા રાખો છો? કઈ કઈ રીતે કામગીરી કરો છો?
અમે ઘરકામ કરીએ છીએ, કચરો વારવામાં કરીએ છીએ, બધું સાફ કરીએ છીએ. એટલે બધોય હું ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે તમે સ્વચ્છતા રાખો, સારું રાખો.